નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પચીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Madhapar ખાતે અરણ્ય રમતોત્સવ બે હજાર ચોવીસનું આયોજન વન વિભાગ દ્વારા કરાયું. માધાપર ખાતે અરણ્ય રમતોત્સવ બે હજાર ચોવીસનું આયોજન બન્ની ગ્રાસલેન્ડ વિભાગ દ્વારા કરવામાં આવ્યું હતું. કચ્છ વન વર્તુળ દ્વારા અરણ્ય રમતોત્સવ બે હજાર ચોવીસની શુભ શરૂઆત ડોક્ટર સંદીપકુમાર આઈએફએસ, મુખ્ય વન સંરક્ષક શ્રીના વરદ હસ્તે કરવામાં આવી હતી. કચ્છ વન વર્તુળના તમામ ડિવિઝન, જેમાં કચ્છ પૂર્વ અને પશ્ચિમ વન વિભાગ, કચ્છ સામાજિક વનીકરણ, બન્ની ગ્રાસલેન્ડ વિભાગ તથા પાટણ વન વિભાગ તેમજ કચ્છ વન વર્તુળની કચેરીના કુલ બસો દસ અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા અરણ્ય રમતોત્સવની કુલ પંદર અલગ અલગ રમતોમાં ભાગ લેવામાં આવ્યો હતો. કચ્છ વન વર્તુળમાં પ્રથમ વખત યોજાનાર રમતોત્સવમાં ભાગ લેનાર દરેક ટીમ તથા ખેલાડીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. મુખ્ય વન સંરક્ષક શ્રી દ્વારા રમતના મહત્વ બાબતે તેમજ ફરજ સાથે રમત પણ દૈનિક જીવનશૈલીમાં અપનાવવા ભાર મૂક્યો હતો. ઉદ્ઘાટન સમારોહમાં શ્રી યુવરાજસિંહ ઝાલા, નાયબ વન સંરક્ષક, કચ્છ પશ્ચિમ વન વિભાગ, ગોવિંદસિંહ સરવૈયા, નાયબ વન સંરક્ષક, કચ્છ પૂર્વ વન વિભાગ, એચવી મકવાણા, નાયબ સંરક્ષક, કચ્છ સામાજિક વનીકરણ વિભાગ અને શ્રી બી એમ પટેલ, નાયબ વન સંરક્ષક શ્રી, બન્ની ગ્રાસલેન્ડ વિભાગ દ્વારા પ્રસંગ અનુરૂપ ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. દીનદયાલ પતન પ્રાધિકરણ, કંડલા, भारत का नंबर वन महापतन। लगातार आठवें वर्ष एक सौ प्लस एम एम टी कार्गो handle करने वाला प्रमुख महापतन। सभी महापतनों के बीच लगातार सोलहवें वर्ष नंबर वन का स्थान बरकरार। गणतंत्र दिवस की सभी को शुभकामनाएं। પંચોતેરમાં ગણતંત્ર દિવસની સૌ ભાઈઓ બહેનોને શુભકામનાઓ. સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ. શુભેચ્છક વિનોદભાઈ ચાવડા, મહામંત્રી, પ્રદેશ બીજેપી, સાંસદ, કચ્છ મોરબી. The Gandhidham Chamber of Commerce and Industries, પંચોતેરમાં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. મહેશભાઈ પૂછ, પ્રમુખ.
દીપકભાઈ પારેખ ઉપપ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ મંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી તેમજ કારોબારી સમિતિ સભ્યશ્રીઓ અને કર્મચારીગણ. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભાણજી સ્ટ્રીટ, ભુજ, કચ્છ. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.